Ahmedabadના ચંડોળા તળાવ મુદ્દે કરાયું વિશેષ આયોજન. નાના ચંડોળા અને મોટા ચંડોળાને એક કરવામાં આવશે. પ્રથમ ફેઝમાં 4000 દબાણો દૂર કરવામાં આવ્યા. આગામી સમયમાં ગેરકાયદે રહેતા લોકોના દબાણો પણ તોડવામાં આવશે. AMC અને પોલીસ સાથે મળીને ડિમોલિશનની કામગીરી કરશે. આગામી સમયમાં તળાવમાં પાણી ભરવામાં આવશે અને તળાવને કેવી રીતે ભરવામાં આવશે તે જવાબ ના આપી શક્યા. અમદાવાદ મનપાના ડેપ્યુટી એમસી રિદ્ધેશ રાવલ મીડિયાના સવાલોથી ભાગ્યા હતા.
જે તળાવ છે, નાનું ચંડોળા તળાવ અને મોટું ચંડોળા તળાવ, આ બંનેને જોડતા જે પાડા છે એ પાડાને તોડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી રહી છે. આગામી સમયની જો વાત કરું તો અત્યાર સુધીમાં જે આપણે કામગીરી કરી એ બાંગ્લાદેશીઓ અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં રોકાયેલા હતા એવા લોકો સામેની હતી, પરંતુ હવે પછી જે સ્થાનિક છે, એટલે કે આપણા સ્થાનિક લોકોએ જે દબાણ દૂર કર્યા છે, એ દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ જે કામગીરી જે છે એ તબક્કાવાર અને વ્યવસ્થિત રીતે આયોજન કરીને કરવામાં આવશે. આ આયોજનમાં સરકારના અલગ અલગ તંત્ર, જેમાં મહેસૂલ વિભાગ છે, પોલીસ વિભાગ છે અને કોર્પોરેશન છે. પછી જો એનજી અને ઇલેક્ટ્રિસિટીની વાત કરું તો આપણી ટોરેન્ટ કંપની, આ બધા સાથે મળીને એક આયોજન કરી અને કામગીરી કરશે. અને આ દબાણ દૂર થઈ ગયા પછી આયોજન આપણું એવું છે કે આ જે તળાવ છે એને તબક્કાવાર, એકાએક નહીં ભરી શકાય, પણ તબક્કાવાર આપણે તળાવને પાણીથી ભરી દઈશું. આ બાબતનું અમારું જે WRM department છે એ આ બાબતે આયોજન કરી રહ્યું છે.
કેનાલ બંધ છે સાહેબ, કે કેનાલ પૂરી દેવામાં આવી છે એના
તમે હમણાં કીધું છે.
એ એન્જિનિયરિંગ વિભાગ આ કામગીરી કરવા માટે સક્ષમ છે ને અત્યારે આયોજનની કામગીરી કેવી રીતે આયોજન કરવું, કેમ કે આપણું આયોજન લાંબુ છે એટલે અત્યારે એ લોકો આયોજન કરી રહ્યા છે.
કારણે બંધ છે?